વલસાડ નજીક આવેલ સરોધી ગામે આજરોજ વહેલી સવારે મુંબઈ એરપોર્ટથી નવસારી જતી કારના ચાલકને ઝોકું આવી જતા કાર ડિવાઈડર ચડીને સામેથી આવતી ટ્રકમાં ઘૂસીને પલટી મારી ગઈ હતી. જો કે કારમાં સવાર છ લોકોના ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ પોલીસને થતાં જ લોકો મોટી સંખ્યામાં બચાવ કામગીરીમાં લાગ્યા હતા. જો કે કારમાં ફસાયેલી ડેડ બોડી બહાર કાઢવા માટે ગેસ કટરથી કારનો દરવાજો કાપીને બહાર કાઢ્યા હતા. આ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોમાં ત્રણ મહિલા અને ત્રણ પુરુષો હતા, જે તમામ નવસારી જિલ્લાના રહેવાસી હતા. વલસાડ નજીક સરોધી ગામે થયેલ અકસ્માતમાં મરનાર વ્યક્તિઓમાં અંકિતા હસમુખ ગાંધી, માનસી આનંદ ગાંધી, આનંદ ઠાકોરભાઈ ગાંધી, પ્રકાશભાઈ પસ્તાગિયા, મીનાબેન પસ્તાગિયા અને ચાલક, આ તમામ લોકોના મોત થયા હતા, જેને પગલે નવસારી અને બીલીમોરા ખાતે શોકની કાલીમા પસરી ગઈ હતી. મૃતક અંકિતાના લગ્ન હતા ફેબ્રુઆરીમાં, જેને લઈ કેનેડાથી લગ્નમાં ભાગ લેવા આવ્યા હતા પરિવાર લોકો. ફેબ્રુઆરીમાં અંકિતાને મહેંદી લાગવાની હતી અને ખુશીનો માહોલ હતો ઘરમાં. જો કે લગ્ન પહેલા જ શોકમાં ફેરવાયો પ્રસંગ. આ ઘટનામાં મરનાર છ લોકોમાંથી બે વ્યક્તિઓ એનઆરઆઈ હતા, જેઓ કેનેડાથી આવ્યા હતા.
આજરોજ વહેલી સવારે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં એક અકસ્માતનો બનાવ બનેલ છે, જેમાં એક એન્જોય કારમાં કેનેડાથી આવી રહેલા એનઆરઆઈને રિસીવ કરવા ગયેલ પરિવાર સહિત કુલ આઈસર ટેમ્પો સાથે અકસ્માત દરમિયાન એન્જોય કારમાં સવાર છ ઇસમોના સ્થળ ઉપર મોત નીપજ્યા છે અને હાલ ઇન્ક્વેસ્ટની અને ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ.
ઘટના બનતા જ પોલીસનો કાફલો સહિત મોટી સંખ્યામાં લોકો સ્થળ પર આવીને બચાવ કામગીરીમાં જોડાયા હતા. હાઈવે ઓથોરિટીની ટીમ પણ કામે લાગી ગઈ હતી. ઘટનામાં જોકે બે કલાક સુધી હાઈવે જામ રહ્યો હતો. પોલીસે તમામ ડેડ બોડીને હોસ્પિટલ મોકલાવ્યા બાદ વાહનો હટાવીને હાઈવે ખુલ્લો મૂક્યો હતો. અમૃત પટેલનો રિપોર્ટ, વલસાડ.